આજની વાર્તા, નાનું એવું પ્રાણી પણ પોતાના જીવનસાથી માટે શું શું કરી શકે છે તે માટેની સત્ય ઘટના. મિત્રો, આપણા જીવનની અંદર જીવનસાથી તરીકે દંપતીઓમાં એકબીજા માટે કેટલું થઈ શકે એના અનુસંધાનની અંદર એક જાપાનની મારે વાર્તા કહેવી છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે અને જાપાનની અંદર મોટા ભાગના મકાનો લાકડાના બનાવવામાં આવે છે. પહેલાં વધારે બનાવવામાં આવતા, અત્યારે પણ બનાવવામાં આવે છે. એનું કારણ તો આપણને ખબર જ છે કે જાપાન ધરતીકંપનો દેશ છે અને એની અંદર લાકડાના મકાનો વધારે ઓછા વજનના હોય અને એ રીતે ધરતીકંપની અંદર પણ એ સારી રીતે આપણે રહી શકીએ. કોઈ એક વખત એક સજ્જનને પોતાના મકાનની એક દિવાલ એને બદલવાની ઈચ્છા થઈ. લાકડાની દિવાલ હતી, એટલે લાકડાની દિવાલ એણે એક પછી એક આમાં કાઢવાનો પ્રયત્ન કર્યો અને એમાં એને એક જગ્યાએ કોઈ આશ્ચર્યકારક ઘટના બની. એણે આ દિવાલ 5 વર્ષ પહેલાં તો બદલાવી જ હતી, આજે 5 વર્ષ થયા પછી ફરી બદલાવાના હતા. એટલે જોયું તો એક ગરોળી એના ઉપર ખીલી લાગવાને કારણે એ ગરોળી ત્યાં ને ત્યાં ચોંટી હતી. એટલે કે લાકડાની અંદર કોઈ સેટિંગ કરવાની અંદર ખીલીઓ મારવાની હોય અને એ વખતે ગરોળી ત્યાં હશે અને એની કોઈ જગ્યાએ એ ખીલી લાગી ગઈ હશે અને એને કારણે એ ગરોળી ત્યાં ને ત્યાં હતી. પહેલાં માણસના મનમાં એમ થયું કે 5 વર્ષ પહેલાં આ લાકડાની દિવાલને બદલી હતી અને એ વખતે કોઈ આ સુતારે આ પ્રકારે ખીલી મારી હશે. ત્યારે એને એમ થયું કે 5 વર્ષ સુધી આ ગરોળી કેવી રીતે જીવતી રહી. મગજમાં કોઈ વાત આવતી જ નહોતી. 5 વર્ષ સુધી જીવી શકે એવી કોઈ શક્યતા પણ દેખાતી નહોતી. એના મનમાં પ્રશ્ન થયો કે તો પછી આ ગરોળીને ખોરાક કોણ આપતું હશે અને એ ખોરાક કોણ આપતું હશે એ જોવા માટે એ વ્યક્તિ, એ સજ્જન થોડીક વાર માટે જોઈ રાખે છે કે કોણ ખોરાક એને આપી જાય છે. કામ અટકાવી દીધું. થોડીક વાર થઈ તો એક બીજી ગરોળી ખોરાક લઈ અને એની પાસે આવે છે અને એને મોઢામાં મૂકી દે છે અને સરખી રીતે ખવડાવી અને એ ગરોળી પાછી નીકળી જાય છે.
ત્યારે પેલો માણસ વિચાર કરે છે કે એક નાનું એવું પ્રાણી કે જેને ખરેખર કોઈ બુદ્ધિ પણ નથી, કુદરતે એને અન્ય પ્રકારની કોઈ બીજી શક્તિ પણ આપી નથી, પણ એ પણ પોતાના જીવનસાથી એટલે કે એક બીજા કોઈને કોઈ પ્રકારના સાથી હશે, ત્યારે એણે 5-5 વર્ષ સુધી એને ખોરાક ખવડાવી અને જીવતી રાખવાનું કામ કર્યું. આ વાત કોઈ કાલ્પનિક નથી, આ વાત કોઈ માત્ર ને માત્ર આપણે કોઈ સિદ્ધાંતને સમજાવવા માટે લીધેલી નથી, પણ વાસ્તવમાં છે. અને ત્યારે એ વ્યક્તિએ એમ કીધું કે જો આ પ્રાણી પણ જો આ રીતે કરી શકતું હોય તો આપણા સમાજની અંદર માનવીઓ આ પ્રકારનું કામ કરી શકે ખરા? આપણને સૌને વિચારતા કરી દીધા કે 5 વર્ષ સુધી માત્ર પોતાના જીવનસાથી, જીવનસાથીનો અર્થ હું એમ કહું છું કે કોઈ પણ પ્રકારનો સેબનો સંબંધ, એને માટે એણે પોતા 5 વર્ષ સુધી રોજ આવી અને આ રીતે એને ખોરાક પહોંચાડે અને એને જીવતી રાખી, અને એ ભૂમિકા આપણા સૌ માનવજાત માટે એક ચેલેન્જની ભૂમિકા બતાવી. સમગ્ર માનવજાતને આ વાર્તા એક ચોક્કસ પ્રકારની દિશા બતાવે છે કે જો ખરેખર પ્રાણી પણ પોતાના આ પ્રકારે જો કાર્ય કરી શકતું હોય તો આપણે આપણા સ્વજનોને, આપણા કોઈ જીવનસાથીને કે અન્ય પ્રકારની ભૂમિકામાં આપણે આ પ્રકારનું કાર્ય કરી શકીએ ખરા? આવી કોઈ પરિસ્થિતિ આવી હોય તો કરી શકાય ખરે? આવી કરુણા માનવજાતમાં ખરી? અને ત્યારે એક વાત ચોક્કસ લાગે છે કે આ પ્રકારની ઘટના કોઈ માનવજાત માટે બની હોય એવી દાખલાઓ આપણે જોવા મળતા નથી. સૌ કોઈ આ ગરોળીના અને એના સંબંધના અનુસંધાનમાં બીજી ગરોળીના આ પ્રસંગને વારંવાર યાદ આપજો કે આપણા જીવનસાથી, આપણા કોઈ મિત્ર આપણી સાથે કોઈને કોઈ રીતે આવી રીતે ફસાયેલા હોય તો એને હંમેશા છેલ્લે સુધી મદદ કરવાનું ચૂકશો નહીં. સૌને ધન્યવાદ.